હેલો ગાઈસ, અમે ડે 8માં આવી ગયા છીએ. ડે 7નો વ્લોગ નહીં આવ્યો કેમ કે બધે બહુ જ વરસાદ હતો, તો અમે નહીં જઈ શક્યા. આજે બી વરસાદ છે, જો ચાલુ જ છે ને. પણ આજે અમે શું કહેવાય ડોમમાં જવાના છે, કીર્તિદાન ગઢવીમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો જોઈએ આજે કેવી મજા આવે છે. ને મારી તબિયત છે ખરાબ, દવા લઈ લીધી છે, Garba રમવાની તૈયારી કરી દીધી છે. હવે અમે જઈએ છીએ તૈયાર થવા, તો મળીએ જઈ આવે પછી. ટાટા.
તો મારી ભાભી તૈયાર થાય છે. આ છે 50,000 વાળું મશીન, બહુ ટેન્ચુકડું છે. કેટલું ભાભી?
પણ ડોક્ટર બહુ જલ્દી કરે એટલે સારું છે.
આ બોક્સ તો જુઓ બાપા. તો અમે ફાઇનલી હવે Garba રમવા માટે નીકળી ગયા છીએ.
હાય, હું તૈયાર થઈને પહેલી વાર ચોલીમાં ગાડી ચલાવું છું. જોઈએ હું કોકને ઉડાડું છું, કોક મને ઉડાડે છે.
શાંતિથી, આપણે કોઈ ઉતાવળ થતી નહીં.
આજે અમે અડધું અધૂરું તૈયાર થયા છે. જેની
તમે તો બહુ મોડું કર્યું બાપા.
જવા દો અમને કોઈ.
આ ખાસ આમને
મેં સૌથી પહેલા રેડી થવા વાળી જ હું છું. કે
અને બીજી આ ઢબુ અમારે તૈયાર થવા મોડું કરે. અને ત્રીજી આ ના ના, ઓહો હો હો, 6 વાગે તો ખબર નથી કે ક્યાં જવાનું એમ, હે ને ભાભી?
થઈ ગઈ હતી.
હા, નક્કી જ નતું જવાનું છે.
અને અમે જઈ રહ્યા છીએ આજે કંઈક નવી જગ્યાએ.
ચલો, આજે એસીમાં જવાનું છે એટલે અમારે પલળવાની ચિંતા નહીં.
જે અમે તમને બતાવીશું. ચલો મળીએ આગળ, ટાટા.
જઈ આવે પછી. જય. તો હેલો ગાઈસ, મેં પાછી આવી ગઈ છું. અમે હજુ અમારી જગ્યાએ નહીં પહોંચ્યા, પણ અમે એક નમૂનો છે એમની રાહ જોઈએ છે.
શમાયલા બાબુ ભાઈ ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
એ હલવા
એ નમૂનાઓ છે ને અત્યારે નોટ નમૂના, એક જ નમૂનો, બીજા બધાને તો હું ના કહી શકું નમૂના નમૂની જે બી હોય એ. તો અમારા નમૂનાની મેં રાહ જોઉં છું કે ગેસ પૂરા ઊભા છે. જોઈએ અમે કેટલા વાગે પહોંચ્યા છે. 10:30 તો થઈ ગયા છે. આમાં પ્રિન્સુ જો કેટલું ઇનોસન્ટ લાગે. તો અમે અડધા પડધા તૈયાર થઈને આવ્યા છે, બરાબર છે. અમને લિપસ્ટિક નથી મળતી જે અમે રોજ લગાવીએ છીએ, એટલે અમે લિપસ્ટિક વગર આવ્યા છે. પણ કંઈ નહીં, ચાલે, આપણને બહુ સેમ શોખ નહીં તૈયાર થવાનો. આ અમારા બધા જો અડધા અધૂરા તૈયાર થયેલા બેઠા છે. જોઈએ આજે તો અમે ઓલું શું કહેવાય ડોમમાં જવાના છે, એટલે વરસાદ અમને નડવાનો નહીં. બહાર નડે છે, અંદર નહીં નડવાનો. હા, કાલે તો અમે રજા હતી અમારા Garba રમવાની, આરામ ફરમાવતા હતા અમે. એટલે એ ખબર વરસાદ કેમ પડ્યો? મારી તબિયત ખરાબ હતી, ખબર છે ને, એટલે મારી તબિયત વધારે ના બગડે ને. તો ચલો, અમારી બીજી ગાડી આવી ગઈ છે, ટાટા.
એ ચલો, આજે તો બે બે ગાડીમાં જવાનું છે. આજે બધા નવા નવા મહેમાનો જોડાયા હતા.
તો હું શું કહું, ખુશી એમાં લઈ લઉં તો ત્યાંથી ઓલા બે જા ખુશી જતી રહે. ત્યાંથી બધા ઓલા રાહુલભાઈ ની બે.
હા, વધારે ગણિત ના ભણાઈશ.
હા, જો મારા કપડા બતાવો.
વધારે ઇતરાઈશ નહીં.
ખાલી. આજે તો ઓછામાં ઓછું કેટલી ખબર? બધા 5 થી 10. ખોલતો દરવાજો.
ભાભી, એ શું બોલ્યો ખબર પડી તમને?
અરે કોઈ બી જોવે લાઈનમાં કોઈને એમનું બૈરું ભેગું હે.
રાહુલભાઈ ને આ જવાનું છે પેલા ત્યાંથી એમને.
તો આ અમારા પતિદેવ આવી ગયા છે જે
એ કોણ?
ગજબ બેઇજ્જતી હે.
હવે જત નીકળો.
ના.
છટકો અહીંથી. ના ના, છટકો.
આ મારી પત્ની દેવ આવી ગઈ. અલા પત્ની દેવી કહેવાય કા?
દેવ.
પત્ની દેવી આવી ગઈ છે.
થોડો ફોન દૂર રાખો ને યાર.
ભાઈ, ધરમ પત્ની, ધરમ પત્ની કહેવાય તમારે.
ધર્મ પત્ની, ધર્મ પત્ની.
નહીં લાગતો.
ના યાર, તમે જાઓ ને યાર, શું માંગવા આવી જાવ છો?
મારી
છૂટા છે?
ઇતરાવા આવ્યો.
છૂટા છે બોલ્યા નહીં ભાઈ, છૂટા, આગળ જાઓ.
ખોટા બાઈને યારા બંધ કરી દેજો.
નવરાત્રી નો પાસ આલ દઉં ભાભી?
હે?
પાસ આપી દઉં નવરાત્રી નો તમારો?
બચ્ચા જાઓ ને, પલળો શું લેવા?
સમજવું નહીં આવતો, લેવલ નહીં આવી તમારું.
જાને શું?
તમારું લેવલ નહીં અમારે આમ પડવાનું.
તાર લખણ એવા સાલા બારડિયા.
ગાડીની ટક્કર થઈ જાય.
તો હેલો ગાઈસ, અમે પાછા આવી ગયા છે. આજો આ જયનાગરની ગાડી આગળ પડી એવી ભગાવે ને કે જાણે અને શું પહેરીને આવે ખબર, જાણે કોકના લગ્નમાં, રિસેપ્શનમાં, એન્ગેજમેન્ટમાં ના જતા હોય એવા. અલા તઈ કુર્તો પહેરીને આવવાનું હોય, આવું બધું ના પહેરાય. તમે લોકો કહેજો કમેન્ટમાં કઈક બુદ્ધિ આવે. પહેરાય બોલ્યા? પહેરાય?
ના.
ના પહેરાય. હા, ઓલું એના જેવું. અને જો આજે અમારી જોડે એક ન્યૂ મેમ્બર આવી ગયો છે, ખુશી, અમારે ઢબુ, પાછા કવિતા, બધા અડધા અધૂરા તૈયાર થયા છે. કેમ કે જયનાગરને તો ખાલી ઓલું પહેરવાનું હતું, પણ અમારું તો વિચારવું હતું. એમાં અહીંયા આવીને અમારો ટાઈમ જ બગાડ્યા. જો છે ને, જો કેટલા ઇતરાય. એમાંય નીચે તો ઓલો લાલ લપાટો છૂટતો જ નહીં. શું કરવાનું છે ને, લાલ લપાટો જ પહેર્યો એ.
એને કેવા લોફર પડ્યા પેલે.
આ લોફર પહેરલો, બાકી લોફર જેવા લાગો.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
આમ આવો તો મળીએ એમને, એમના રિવ્યુ જોઈએ.
ઓય,
આ તમારે લાલ લપાટો કાઢો અને લોફર પહેર લો.
અને આ લોફર પહેર.
ખબર છે. લાય મને લોફર દઈ દે મારે.
તો હવે એમના લોફર પહેરશે.
તો મને ગાડી ચલાવતા ના ફાવે.
અને અમે નીકળીશું. Kirtidan Gadhvi મળે.
ફેંકીશ નહીં.
ઓ દાદાગીરી શેની કરો?
જાને જે કરતો હોય કરી
અરે,
શું છે?
તાર લખણ એવા.
બંધ
અને આ કોકના લગનનું શું પહેરીને ધોળે આવે?
આ કોના લગ્નમાં જાઓ?
આને હા.
હા, પેલા શીખી લો બોલતા.
શર્ટ ઇન્ડો વેસ્ટર્ન કહેવાય. પ્રોફેશનલ લોકો, વીઆઈપી લોકો આવું.
તો હવે આ બહુ ઇતરાઈ રહ્યા છે એટલે આપણે
આ સાલા ચોર.
તાર
મારી તબિયત નહીં સારી ભાઈ, પછી બોલીએ પાછા.
તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છે અને અમાર ભાભી,
આ જો કિચનમાં
ચલો અમારી જોડે વાહે આવે છે. તો મૂન ભાભી, કેવું મજા જ આવશે આજે.
મજા આવે તો અંદર પબ્લિક જોઈને ખબર પડશે મજા આવશે.
ઓ રાહુલ સોની,
બધા ખાઈએ થોડા થોડા.
यार आज के हमारे कीर्तिदान के स्पॉन्सर है ये।
आओ चना जोड़ खा रहे हैं हमारे साथ।
રાહુલ સોની.
ચલો બોલો.
ये रहे मेन स्पॉन्सर।
ચલો ચલો
ચલો
ચલો. ઓ પેલા Garba તો રમી લો પછી ખાજો. ઓય
ये लोग कैसा एक दिन का भाड़ा लेते हैं हम लोग। जमीन हमें लोग को जो
પેલા Garba રમી લે પછી ખાજે.
10 દિવસ ઉપર લીઝ ઉપર લઈએ એગ્રીમેન્ટ ઉપર.
આમ જતા રહીએ છત્રી.
બોલ્યા
ઓય કઈ કેવું તારા?
અલ્યા કહેવાનું ના હોય, અહીં તો આજે મજા જ આવશે. કઈ નહીં, પણ અમે ભેગા છો આજે પડાઈશું. અને આજે હું એમાં લાગુ છું મસ્ત છે. તો હોય જ ને, આપણે આપણા લગ્ન આ રીતે કરવું બતાવી દે.
બોલ
કરવાનું
બનતી કોશિશે કરીશું, કઈક જુગાડ મારીશું.
શું
લૂંટવાળી વાત થાય છે.
એમ ના કરાય,
બેંક લૂંટીને કરીશું?
ઢોલિયા લૂંટવા જશે
ના શું આ તો જો ઢબુ જઈશ ને તું મારી જોડે આવીશ ને, આપણે લૂંટવા જઈશ. હું ઢબુ જઈશું લૂંટવા.
તો.
અંદર એન્ટર થતા જ ફોટો શૂટ ચાલુ.
શરદી થઈ ગઈ
પેલા Garba રમાય ઓ ભાભી, પેલા Garba રમાય પછી ગાવા જવાય. રાહુલભાઈ કુછ બોલના હે તુમકો? તમારે કઈ કેવું?
On duty, on duty.
તો હેલો ગાઈસ, કેમ છો? તો ફાઇનલી અમે અહીંયા ડોમની અંદર આવી ગયા છે અને તમને ડોમનો નજારો જોઈ શકો છો.
તમે ક્રાઉડ જોવો કેટલો બધો.
ક્રાઉડ એટલે આમ શું કહેવાય કે ગાંડી પબ્લિક છે. શું કહેવાય, ગાંડી પબ્લિક છે. ફૂલ એટલે ફૂલ ક્રાઉડ છે. પાછા આટલા બધા સેક્શન પાડેલા છે અહીંયા, જો છેક સુધી ક્યાં સુધી ને કેટલી પબ્લિક છે અહીંયા. બહુ એટલે અતિશય પબ્લિક છે. પણ આ તો શું કે એકવાર અવાય જોવાય એના માટે અમે લોકો આયા એન્જોય કરવા. પણ અહીંયા રમવાનું તો હવે આ જો અમારા ભોલાભાઈ, ત્યાં અમારા બે મેમ્બર બીજા ઊભા છે. ચલો આપણે એમના જોડે જઈએ.
શું રાહુલભાઈ, અહીંયા રમવાની મજા આવે?
ફૂલ ફૂલ મજા આવે.
રમવાની મજા આવે?
એસી ડોમમાં અમે લોકો પહેલી વખત એક્સપિરિયન્સ કરી રહ્યા છે, first time in our life.
આટલી બધી. હા, પણ અહીંયા બહુ બધી પબ્લિક છે, તો પણ હવે જોઈએ કે કેવી મજા આવે કે નહીં.
અમે જોઈએ કીર્તિદાન આવે છે, let's see શું થાય છે.
આ કીર્તિદાન અત્યારે રાહુલભાઈ જોડે વાત થઈ ગઈ છે, એને મળશે.
હમણાં વાત થઈ ગઈ થોડી. એ એમના હાલ વેનિટી વેનમાં છે, એ હમણાં ચા નાસ્તો કરી રહ્યા છે વેનિટી વેનમાં, જેવી રીતે ફિનિશ થશે પછી
પણ છેલ્લે છેલ્લું અમારું કાલે દયાવાન તો છે જ.
જે ક્યાંય નહીં તો દયાવાન જિંદાબાદ.
દયાવાન જિંદાબાદ. આજે શું પાણીના કારણે ત્યાં ના જવાય, પણ કાલ તો દયાવાન.
કાલ તો દયાવાન અમારું જિંદાબાદ. આજ તો પાણીના હિસાબે અમે ડિલે કરેલ છે, એટલે બધા અમારા જેવા ઇવેન્ટ ઓર્ગેનાઇઝર અહીંયા બધા જોવા આવ્યા છે.
કાલે અમે કાલે અત્યારે જોવા જ આવ્યા છે, એકાદો આટો મારીશું તો મારીશું, બે ત્રણ આટા મારીશું.
એક જ
પછી એવું લાગે ને કે અમે અમદાવાદ જઈને Kirtidan Gadhvi માં આયા. હે, મને એમ કહેતા તો મેં ક્યાં હતા, શું કેવું ભાઈ?
ગયા હતા તો ગાયબ છે.
હા, એટલે જ ને.
કહેવા માટે નહીં કહેતા.
બરોડામાં જઈને કે છે ડોમમાં અને એસી કામ કરે છે, એસી.
હા, ધીરેથી કૂદી જઈએ. હું તો બોલ્યા બીજું શું, તો ધીરે કોઈ નહીં ખબર પડે, ધીરેથી
હા, બોલ, કશું કોઈ જોશે નહીં. ચલો ચલો, કૂદો કૂદો વાળી વાત થાય.
કૂદવા વાળી વાત, કૂદવા વાળો એ બોડી ગાર્ડ તમે વાતોમાં લગાવો, હું કૂદી જાઉં એક એક કરી.
હા, બોડીગાર્ડ ઉભો હોય અહીંયા.
હા, કેમ છો તમે, મજામાં છો? તો એ વાતો કરતો આપણે કૂદી જઈએ, એક એક કરીને ધક્કો મારી દઈએ.
જોતા રહો, મજા આવશે. હજુ તો અંદર આયા જ છીએ, હજુ તો સમજો કે બહુ બધું.
ઘણા લોકો જુગાડ જ કરો કૂદવાનો.
કેટલા વાગે ખબર અમે અંદર કેટલા વાગે આયા? જો મારે અત્યારે તો અમે અંદર આયા છે જયારે બ્રેક પડી છે, 1 વાગ્યો ને અમે લોકો અંદર આયા છે. તો બહુ એટલે ક્યારે જઈશું ઘેર, બહુ મજા આવશે. જો આખું ગ્રુપ છે આવવાનું, બરોબર.
ઠંડી પાઇપ
તો જોતા રહેજો.
મેનુ એ લોકો જનરેટ થાય આપણને.
તો હેલો ગાઈસ, આજે અમે આયા અને આયા ને એવા જ અમે ઓલો Kirtidan Gadhvi ખબર પડી, અમે આ તે ચૂપ થઈ ગયો, ચૂપ થઈ ગયો. બ્રેક લઈ લીધો અમારે આવતા વારમાં. અમને આવતા જ એટલું લેટ થઈ ગયો. આજે બધા બેહી ગયા છે. આ લોકો રમીને એટલા થાકી ગયા છે કે બાપા ભૂત જેવા તો આવતા વારમાં બધા થઈ ગયા. જો બધાની કન્ડિશન ભૂત જેવી થઈ ગઈ છે, કેમ કે અમે આવતા વારમાં એટલું રમ્યા એટલું રમ્યા કે Kirtidan Gadhvi એ બ્રેક લઈ લીધી. શું કરીએ? હેન્ડ થાકી ગઈ ને?
હા, બહુ થાકી.
બહુ ભોલ્યો ભોલ્યો તો એટલું રમ્યો ને કોઈ કૂદ્યું નહીં ને એટલો ભોલ્યો કૂદ્યો હે ને. જોયું, બોલાતું બી નહીં મોઢામાંથી.
સાચી વાત.
તો આ મને વ્લોગ અડધો કલાકનો કરવાનો કે છે, કેમનો કરવાનો?
પેલા દવા ખાઈ લો તો બધું હરખું થઈ જશે.
મેં અત્યારે જ દવા ખાધી, 5 ગોળી હતી પણ એક ખાધી, એટલે મેં અડધો અડધો કલાકે 1 વાગ્યો છે ને, હવે 1:30 વાગે ખાઈશ બીજી એક ગોળી, પછી 2 વાગે ખાઈશ, પછી 2:30 વાગે ખાઈશ, પછી 3 વાગે ખાઈશ, પછી 3:30 ખાઈશ, એમ કરીને મારી બીજી 5 ગોળી ખાવાનો ટાઈમિંગ થઈ જશે.
હજુ 4 બાકી.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
એટલે હું જોઈશ, મારી થશે એટલી ખાઈશ, બાકી નહીં ખાવી. ખવાય ગોળી? ના ખવાય. આટલી બધી ખવાય? ના ખવાય.
ખાવાની જ છે.
એમાં પાછું કેવું છે ખબર, જે ગોળી મને આપી છે ને એ જ ગોળી આ ભોલિયાને બી આપી છે. જ્યારે કે અમારે તેની કન્ડિશન હરખી છે જ નહીં, બંનેની અલગ અલગ છે, અલગ અલગ છે. તો તમને કેમ એ ગોળી આપી? તો ડોક્ટરમાં નક્કી ડફો, ડોક્ટરમાં લોચો છે, ડોક્ટર બદલો.
ડોક્ટરે મને એવું કીધું કે અંદર તું બ્રશ કરે છે અહીંયા.
ભોલિયાને ડોક્ટરે એવું કીધું ને કે ભોલિયા એવું કીધું ડોક્ટરે કે મારું ગળું ઘસાય, ગળું બળે.
ગળું બળે છે,
તો તમે શું કીધું?
મેં કીધું અંદર બ્રશ ઘસું છું.
બોલો અંદર બ્રશ એ દાંત નહીં ઘસતો, ગળું ઘસે છે, ગળું ઘસે બોલે. તો હવે અમે જોઈએ, Kirtidan Gadhvi.
એટલે મને લાગે કોલગેટ અંદર અટકી ગઈ લાગે, કોલગેટ અંદર જતી રહી લાગે.
તો હવે અમે ભોલિયાનું ઓપરેશન કરાવવાના છે, કેમ કે કોલગેટ ફસાઈ ગઈ છે.
ના બાપા, જીવા તો મને
કોલગેટ કાઢવી ખરી ને, કાઢવી કમની. એટલે આમ કરીને
એના આગળ એક જ દવા મારી પાસે.
બોલો, દવા નામ બોલો, દવા નામ બોલો એટલે હું કહું.
ના બોલાય,
બોલો.
સમજવાળા સમજી ગયા હશે.
તો તમને ખબર જ હશે કે કઈ દવાની વાતો કરે છે. હું તમને પર્સનલી પછી કહીશ, આ બ્લોગમાં ના કહેવાય. આ આમાં ઢબુ જો, આજે ઢબુએ શું ઓઢણી નાખી છે. આજે પપ્પા વારો કાઢવાના હે ને, પપ્પાએ બ્લોગ જોયો તો આજે ને મીન્સ બ્લોગ આયા પછી ઢબુનો વારો છે કે ઓઢણી ખૂટી ગઈ છે.
નહીં બોલે.
નાખી નાખી જ નહીં.
મેં તને કીધું આમ કરી દે.
કેવી નાખી?
ના હારી લાગે.
અરે બેન હાલ લાગે.
આજે બધાએ ઓઢણી ઉપર ખાલી બતાવવા માટેની નાખી છે. ખાલી અમારે આ ખુશી છે. અને આમનું નામ મને નહીં ખબર, જ્યોતિ. એ જ્યોત બનીને આયા છે.
ભાભી
તો આપણે જોઈએ હવે કેવી મજા આવે છે. આ Kirtidan Gadhvi ક્યારે ગાવા આવે છે, એ ગાય તો અમે રમીએ. શું બાપા, એક કલાક એટલે પત્યું અમારું. શું બોલ્યા ઢબુ? કે શું બોલ્યા? ભાભી ના સમજે, બોલ. સમ આપ્યા, બોલ. સમ આપ્યા ભાભી ના સમ લાગે. અત્યારે આઈ બાજુ
બ્લોગ બંધ થશે પછી કહીશ.
તો 2 મિનિટ પાછી પાછી આવું.
आइए आइए आइए, मैं आपको दिखाना चाहता हूँ AC Dom के यहाँ पे प्रीमियम बाथरूम को देखिए।
देखिए
क्या बात कर रहे हैं?
એકદમ લક્ઝરી અને પ્રીમિયમ બાથરૂમ છે અહીંયા. એટલે જઈએ હવે આપણે લોકો.
આગળ જઈએ આપણે જગ્યા
ચલો તો અમે આપણે લોકો જઈએ. તો હેલો ગાઈસ, કેમ છો? તો અમે લોકો પહોંચી ગયા છે અહીંયા.
પહોંચી ગયા હતા રૂબી લોન્જમાં. તમે જોઈ શકો છો કેવી રીતની અમારી આ વીઆઈપી ટ્રીટમેન્ટ છે.
અહીંયા તમને આ બધું મળશે, મફતમાં નહીં મળે, બધા પૈસા આલવા પડશે.
બધું મળશે. આગળ આવી
તો ચલો બધી મજા આવશે પીવા પીવાની બધી. તો ચલો જઈએ આપણે લોકો. આપણે રાહુલભાઈ પહોંચી ગયા છે, બાકી બધા આપણા ત્યાં છે.
તું આ તો પકડ.
ચલો.
તો અમે Garba ગ્રાઉન્ડની બહાર આવી ગયા છે. કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી.
મજા આવે.
પણ ઓલા દિવસે મજા આવી હતી ને એવી એવી ના મજા આવી.
આટલો ખર્ચો કર્યો તો મજા જ આવે. આટલા ખર્ચા ભાઈ મજા ના આવે.
ઓલા દિવસ જેવી મજા ના આવી.
તો પણ મજા આવી. ચલો ફોટો સેક્શન પાડી લઈએ.
પણ એટલી બધી મજા ના આવી.
લે ફોટા પાડી.
હવે બેરા થઈ ગયા હોય એવું લાગે. મજા આવી.
હેલો, એના કરતા ઓછી આવી.
ઓલા દિવસ જેવી ના મજા આવી. ઠીક ઠાક હે ને, એના કરતા અમારે મજા આવી.
એવું છે કોને?
ઓલું તે દિવસ આપણે નતા રમ્યા,
એમાં તો બહુ મજા આવી.
એમાં આમ લાગ્યું હતું કે રમ્યા હોય તો એવું લાગ્યું જ નહીં કે રમ્યા.
અહીંયા તો ગીચ વસ્તી બહુ હતી, ગીચ.
અરે પબ્લિક તો છોડો, પણ ના મજા આવે.
મજા ના આવી, જેવી જોઈએ એવી મજા ના આવી.
ના એને કઈ નહીં, એક્સપિરિયન્સ કરો તો એકવાર કરી લીધો
કીર્તિદાન ને મળવું તો મળી લીધું.
મળી એને.
તો હેલો ગાઈસ, કેમ છો? એક તો આની ઉધરસ બંધ નહીં થતી બાપા. અત્યારે પેશન્ટ બની ગયું છે, બીમાર થઈ ગઈ છે. ખો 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 કરે અને ખબર નહીં કઈક પાવર કરે, પાવર કરે.
જાઓ ને બંધ કરો ને પતાવો ને બ્લોગ.
<laughs> જો કેવું બોલે કે બતાવો. તો Garba રમી લીધા, મોજ કરી લીધી, ઘરે આવી ગયા. સવારના વાગી ગયા છે 4:30. અત્યારે ઘરે આવ્યા છે, તો હવે જઈને હુઈ જઈએ. જીજાજીને ઘેર જવાનું હતું પણ મોડું થઈ ગયું. અત્યારે અડધી રાતે કોઈને હેરાન ના કરાય, તો અમારા ઘરે જઈને સૂઈ જઈએ છે. તો જય માતાજી મિત્રો, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ પણ કરજો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો.
અને આમને આમ બધા વ્લોગ જોતા રહેજો. આગળના જે વ્લોગ તમે નથી જોયા એ પણ જોઈ લેજો, પાછળના પણ જોઈ લેજો, બધા વ્લોગ જોઈ નાખો. તો મળીએ, જય માતાજી,
ટાટા.
ટાટા.